ભાવનગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. શહેરવાસીઓ તરફથી મોટી સંખ્યામાં પાણી ભરાવાની ફરિયાદો મળતા મ્યુનિસિપલ તંત્ર હરકતમાં આવ્યું છે. મેયર ભરતભાઈ બારડ અને મ્યુનિસિપલ કમિશનર સહિત તંત્રના અધિકારીઓએ વિવિધ વિસ્તારોમાં સ્થળ નિરીક્ષણ કરીને સમસ્યાના તાત્કાલિક નિરાકરણ માટે સૂચનાઓ આપી હતી. અધેવાડા વિસ્તારની તુલસી પાર્ક સોસાયટી, હાદાનગરની સર્વોદય અને શિવશક્તિ સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાને ધ્યાને લઈ ડ્રેનેજ વિભાગના અધિકારીઓને નાળામાં ભરાયેલો કચરો તાત્કાલિક સાફ કરવા અને પાણીના વહેણમાં કોઈ અવરોધ ન રહે તે માટે કાર્યવાહી કરવા આદેશ અપાયા છે. બોરતળાવ મિલિટરી સોસાયટી નજીકના પૂજાનગર વિસ્તારમાં પણ પાણી ભરાવાની સમસ્યાનો મેન્યુઅલી તેમજ ટેકનિકલી ઉકેલ લાવવા તંત્રને સૂચના આપવામાં આવી છે. શહેરમાં વરસાદી પરિસ્થિતિ વચ્ચે તંત્ર સક્રિય બની લોકોને રાહત મળી તે માટે સતત દેખરેખ રાખી રહ્યું છે.
આજે ભાવનગર આવતાની સાથે જ, કારણ કે હું ચોટીલા ગયો હતો, પણ ત્યાં સમાચાર મળતા જ કે ભાવનગરમાં ખૂબ ભારે વરસાદ પડ્યો હોવાથી ત્યાં રસ્તામાં અનેક જગ્યાએ પાણીનો ભરાવો થયો છે, અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે. ત્યારે હું તાત્કાલિક ભાવનગર આવી ગયો છું અને તાત્કાલિક વિસ્તારોમાં, ભાવનગરના દરેક વિસ્તારમાં જ્યાં પાણી ભરાણા છે ત્યાંની મુલાકાત લીધી છે. ત્યારે સૌ પ્રથમ અધેવાડાની સોસાયટીઓ, ત્યારબાદ હાદાનગરમાં આવેલ સર્વોદય સોસાયટી તેમજ શિવશક્તિ સોસાયટીમાં તેમજ મિલિટરી સોસાયટી બોરતળાવ વોર્ડમાં પૂજાનગરમાં પણ પાણીની જે સમસ્યાનો ઉદ્ભવ થયો ત્યારે તાત્કાલિક કમિશનરશ્રીને સાથે રાખીને, ડ્રેનેજના અધિકારીને સાથે રાખીને અને જે તે વિસ્તારના પદાધિકારીઓને પણ સાથે રાખીને તેમજ મારા પીએ નિખિલભાઈને પણ સાથે રાખીને લેખિત અને રૂબરૂ સૂચન આપ્યું છે, કડક સૂચન કર્યું છે. લોકો ક્યાંય પરેશાન ન થાય, તાત્કાલિક.